મહેશજી એક નવી વસ્તુ લઈને આવ્યા છે. પાણીથી કેવી રીતે ચૂલો સળગાવી શકાય છે. અડધો લીટર પાણીમાં છ મહિના સુધી તમારે કંઈ પણ કરવું નહીં પડે. કોઈ ગેસ સિલિન્ડરની જરૂર નથી. તો અહીં આશ્રમમાં પણ પહેલા આજ અજમાવશું. આથી કોઈ પ્રદૂષણ નહીં થાય, કાર્બન પણ નહીં આવે. આ મશીન પાણીમાંથી હાઇડ્રોજન અને ઓક્સિજન અલગ કરશે. ઓક્સિજન હવામાં છોડશે અને હાઇડ્રોજનથી ચૂલો સળગશે.
આપણે જે સિલિન્ડર લાવીએ તેમાં મિથેન ગેસ હોય છે અને તેને બંધ કરીએ તો કાર્બન મોનોક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ બને છે. આપણે રોટલી તેના પર શેકીએ છીએ ત્યારે એ ગેસ તેને લાગે અને કાળી થઈ જાય છે અને આ જ છે કેન્સરનું મૂળ કારણ. હવે તમે જે જોઈ રહ્યા છો તેમાં પાણીમાંથી હાઇડ્રોજન અલગ કરવામાં આવે છે અને ઓક્સિજન હવામાં છોડવામાં આવે છે, એટલે હવા શુદ્ધ બની જાય છે અને તેમાં કોઈ કાર્બન મોનોક્સાઇડ બનતો નથી, કાર્બન ડાયોક્સાઇડ પણ તૈયાર થતો નથી. ગુરુદેવે ખૂબ મોટું પ્લેટફોર્મ આપ્યું છે કે જો આ સમગ્ર ભારતમાં લાગુ પડશે તો ભારતીય અર્થતંત્રમાં વધારો થશે અને સૌથી મહત્વપૂર્ણ, દરેકને આરોગ્યમય ઉત્તમ ખોરાક મળશે. તો અમે લોકો આર્ટ ઓફ લિવિંગ સાથે મળીને તેનું ઉત્પાદન કરીશું અને ગામ ગામ સુધી આને આગળ પહોંચાડશું.